જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો. Welcome to Sheth Guidance. Sheth ગાઈડન્સની YouTube channel પર હું amit sheth આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણી યુટ્યુબ ચેનલ પર 2026ના ટાર્ગેટ કરીને જેટલી પણ એક્ઝામ આવી રહી છે, જેમ કે talati છે, ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક છે, cce છે, tet tat છે, અથવા તો પોલીસની વાત કરીએ તો psi છે, કોન્સ્ટેબલ છે, તો આવી બધી જેટલી પણ એક્ઝામ આવી રહી છે એ તમામ એક્ઝામને ટાર્ગેટ કરીને આપણે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એક પછી એક મેથ્સ અને રિઝનિંગના જેટલા પણ ટોપિક આવે છે એ તમામે તમામ જે ટોપિક છે એ બધા જ ટોપિકનું જે ડિટેલમાં જે ટાઈપના ક્વેશ્ચન જે છે એ ક્વેશ્ચન કયા ટાઈપના પૂછાય છે, અથવા તો આવનારી જે એક્ઝામ છે એ એક્ઝામના કેવા ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકે છે, એ તમામે તમામ પ્રશ્નો જે છે એ પ્રશ્નોની ચર્ચા આપણે આવનારા બધા જ સેશનમાં કરશું એક પછી એક. તો કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર આજનું જે સેશન છે એ પહેલું જે સેશન છે એ આપણે મેથ્સના સેશનથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ. મેથ્સના સેશનની જો વાત કરીએ આપણે તો સૌથી પહેલું આવશે એ છે number system. નંબર સિસ્ટમમાં બધું જ એમ સંખ્યાઓના પ્રકારો છે, દશાંશ અપૂર્ણાંક છે, ત્રિરાશિ છે, લસા ગુ.સા.અ જે છે, બરોબર છે, ઘાત ઘાતાંક છે અથવા તો સાદુરૂપ છે. આ બધા જ જે ચેપ્ટર્સ છે એ બધા જ ચેપ્ટર્સના જે ક્વેશ્ચન જે છે, એમસીક્યુઝ જે છે, એની જે ડિટેલમાં ચર્ચા છે એ ડિટેલમાં ચર્ચા આપણે એક પછી એક આ સિરીઝ જે નવી ચાલુ કરવા જઈ રહ્યા છીએ એ નવી સિરીઝમાં આપણે એની ચર્ચા જે છે એ ચર્ચા કરતા રહીશું. દરેક સેશનમાં આપણે એવી ટ્રાય કરશું કે મિનિમમ 10 ક્વેશ્ચન આપણે લઈ શકીએ, કે જેનાથી એક આઈડિયા આવે કે કયા પ્રકારના પ્રશ્નો અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયા છે અને કયા પ્રકારના પ્રશ્નો આવનારી જે પરીક્ષા છે આવનારી પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. એ તમામે તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નોની ચર્ચા આપણે કરશું અને વિથ ડિટેલ સોલ્યુશન. તો એક પછી એક જે પ્રશ્નો છે એક પછી એક પ્રશ્નો આપણે જોતા જઈએ. સૌથી પહેલો પ્રશ્ન છે એ પ્રશ્ન આપણે લીધો છે સાદું રૂપમાંથી કે કિંમત શોધવાની છે. શું છે? તો કે 3ની 0 ઘાત છે વત્તા 8ની -1 ઘાત છે, બ્રેકેટ છે અને ગુણાકારમાં શું છે? તો કે 2ની કેટલી ઘાત છે? તો કે 2 ઘાત છે. સાદુરૂપના bodmas નિયમની જો આપણે ચર્ચા કરીએ, બરોબર છે, તો સૌથી પહેલા શું છૂટું પડશે? તો કે આ જે બ્રેકેટ આપેલો છે બ્રેકેટ છૂટો પડશે.
બ્રેકેટની જો ચર્ચા કરીએ આપણે તો સૌથી પહેલું આપેલું છે 3ની 0 ઘાત. કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય, હે ને, ધારો કે કોઈ પણ સંખ્યા એટલે કે એક્સ હું લઈ લઉં, એની જે 0 ઘાત હોય એ હંમેશા જવાબ કેટલો આવશે? તો કે 1 આવશે. કોઈ પણ સંખ્યા જે છે એ સંખ્યાની 0 ઘાત હંમેશા કેટલી થશે? તો કે 1 થશે. એટલે કે 3ની 0 ઘાત કેટલી થશે? તો કે 1 વત્તા 8 રેસ ટુ -1, એટલે એનો મતલબ શું થશે? તો કે 1ના છેદમાં 8 અને 2ની 2 ઘાત એટલે કેટલા થશે? તો કે 4. હવે અહીંયા જો આપણે 8 લસા લઈએ તો કેટલા થશે? તો કે 8 એકુ 8 અને વત્તા 1 અને છેદમાં કેટલા આવશે? તો કે 8 અને ગુણાકારમાં કેટલા છે? તો કે 4. હવે આનો જો આપણે છેદ ઉડાડીએ તો છેદ ઉડાડશું તો કઈ રીતે આવશે? તો કે 4 દુ 8, આવી રીતે છેદ ઉડશે. તો કેટલા વધ્યા? 8 વત્તા 1 એટલે કેટલા થશે? તો કે 9 અને 9ના છેદમાં કેટલા આવશે? 2. એટલે કે આ જે ક્વેશ્ચન જે છે એ ક્વેશ્ચનનો સાચો જવાબ શું આવશે? તો કે ઓપ્શન ડી, 9ના છેદમાં 2 જે છે એ આ ક્વેશ્ચનનો જવાબ આવશે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, કયો છે નેક્સ્ટ એક્ઝામ્પલ? નેક્સ્ટ એક્ઝામ્પલની વાત કરીએ આપણે તો શું કીધું છે? તો કે 100 જે છે, 100નો એક પંચમાંશ ભાગ જે છે એ 100નો એક પંચમાંશ ભાગ કેટલો થશે? એટલે કે 100 આપેલા છે, એનો એક પંચમાંશ ભાગ એટલે કેટલો થશે? એને ગુણાકારમાં શું આવશે? તો કે એકના છેદમાં કેટલા આવશે? તો કે એકના છેદમાં કેટલા આવશે? 5. 5થી જો છેદ ઉડાડીએ આપણે તો કેટલા થશે? તો કે 20 પંચાને 100. એટલે કે આ જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનનો પણ સાચો જવાબ શું આવશે? તો કે option D for Delhi. Yes, ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ શું આપેલો છે. યસ, ચલો વિડીયો જે છે એ વિડીયોને પુશ કરી દો અને તમે તમારી જાતે ટ્રાય કરો કે થાય છે કે નહીં, એ રીતે તમે પણ ટ્રાય કરી શકો છો. એક દૂત્યાંશના અડધાને કેટલા વડે ગુણતા 1 આવશે? એટલે કે એક કિંમત આપેલી છે એ કેટલી છે? તો કે એક દૂત્યાંશ, એના અડધા એટલે કેટલા આવશે? છેદમાં કેટલા આવશે? તો કે 2. એક દૂત્યાંશ આપેલા છે અને એના અડધા એટલે કે એક દૂત્યાંશ અને એના છેદમાં 2, અને એને કેટલા વડે ગુણતા? ધારો કે એને એક્સ વડે જો ગુણીએ તો જવાબ કેટલો આવે છે? તો કે 1 આવે છે. એવું આપણે માની લઈએ કે એક દૂત્યાંશ છે એ એક દૂત્યાંશના મેં શું કર્યું? તો કે એક દૂત્યાંશના મેં અડધા કર્યા અને એને ગુણાકારમાં કોઈ એક સંખ્યા ધારો કે એક્સ વડે હું ગુણાકાર કરું છું અને જે જવાબ છે એ જવાબ કેટલો આવે છે? તો કે જવાબ 1 આવે છે.
એક દૂત્યાંશ અને એના છેદમાં બે એટલે કેટલા થશે? તો કે એકના છેદમાં કેટલા આવશે? તો કે 4 અને ગુણાકારમાં એક્સ અને બરાબર કેટલા આવશે? એક, હે ને? આ જે બે જે છે એક દૂત્યાંશમાં એ પણ છેદ છે અને આ જે બે છે એ પણ છેદ જ છે, એટલે બે અને બે એ બંનેનો શું થશે? તો કે ગુણાકાર થશે. એટલે બે ગુણાકારમાં બે એટલે બે દુ ચાર એક્સ. આ જે ચાર જે છે એ ચારને જો આપણે જમણી બાજુ લઈ જશું તો એ ચાર ક્યાં જતો રહેશે? જમણી બાજુ અંશમાં જતો રહેશે. એટલે કે જે આપણે સંખ્યા ધારેલી હતી એક્સ, એ એક્સ બરાબર કેટલા થશે? તો કે 4. એટલે કે આ જે ક્વેશ્ચન જે છે એ ક્વેશ્ચનનો સાચો જવાબ આવશે ઓપ્શન એ 4. એટલે કે એક દૂત્યાંશના અડધાને 4 વડે ગુણી નાખો એટલે જવાબ કેટલો આવશે? તો કે 1 આવશે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. 0.2 આપેલો છે અને 0.2 જે છે એ 0.2 નો ઘન કરવાનો છે. એટલે કે જો ચર્ચા કરીએ આપણે તો શું છે? તો કે 0.2 અને એનો શું આપેલો છે? તો કે ઘન આવી રીતે આપેલો છે. આ જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન તમે ડાયરેક્ટ પણ કરી શકો છો, બરોબર છે? 2 નો ઘન 8 થશે અને પોઈન્ટ મૂકવાનો છે. પણ ધારો કે તમને કાંઈ જ ખબર નથી પડતી તો આ 0.2 જે છે એ 0.2 ની ઘાત 3 છે, એટલે 0.2 નો ગુણાકાર કેટલી વખત થશે? તો કે 3 વાર થશે. એટલે કે 0.2 ગુણાકારમાં 0.2 ગુણાકારમાં 0.2. 0.2 ની જો ચર્ચા કરીએ, દશાંશ અપૂર્ણાંકનો કોન્સેપ્ટ આવ્યો, બરોબર ને? કે બે જે છે 0.2 એટલે શું થશે? તો કે 2 ના છેદમાં કેટલા આવશે? તો કે 10. અહીંયા પણ કેટલા આવશે? 2 ના છેદમાં કેટલા આવશે? તો કે 10. અને અહીંયા પણ કેટલા આવશે? 2 ના છેદમાં તો કે 10. એટલે કે 8 ના છેદમાં કેટલા આવ્યા? તો કે 1000 આવ્યા, બરોબર ને? પોઈન્ટ પછી જેટલા પણ અંક આપેલા હોય એ અંક છેદમાં કેટલા આવશે? 2 ના છેદમાં કેટલા આવી જશે? 1 પછી એટલા 0 આવશે. હવે જો અહીંયા ચર્ચા કરીએ 8 ના છેદમાં 1000 છે, તો અહીંથી પોઈન્ટ, હે ને, પોઈન્ટ મૂકવાની ચર્ચા છે ખાલી આપણે. તો નીચે છેદમાં કેટલા આપેલા છે? 1000. એટલે એક પછી કેટલા શૂન્ય છે? તો કે 3 શૂન્ય છે. પોઈન્ટ કેવી રીતે મૂકશું આપણે? તો કે જમણી બાજુથી તમારે ચાલુ કરવાનું અને જેટલા 0 આપેલા હોય એટલા અંકની પહેલા પોઈન્ટ આવશે. એટલે કે 8 આપેલો છે, એની આગળ હું 2 0 મૂકી દઉં તો પણ એ કેટલા રહેશે? 8 જ રહેશે. એટલે કે આ થઈ ગયા 3 અંક અને એની આગળ પોઈન્ટ મૂકવાનો છે, એટલે કેટલા આવશે જવાબ? તો કે 0.008. એટલે કે આ જે ક્વેશ્ચન આપેલો છે એ ક્વેશ્ચનનો સાચો જે જવાબ છે એ સાચો જવાબ કેટલો આવશે? Option D, 0.008.
યસ, ચલો, ચાર ક્વેશ્ચન થઈ ગયા છે. ફિફ્થ ક્વેશ્ચનની ચર્ચા કરીએ તો શું આપેલો છે? તો કે સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાઓના વર્ગોનો સરવાળો કેટલો થશે, હે ને? તો સૌથી પહેલા જો ચર્ચા કરીએ આપણે તો શું આપેલું છે? તો કે સૌથી નાની વિભાજ્ય સંખ્યા, સૌથી નાની વિભાજ્ય સંખ્યા કેટલી થશે? તો કે 4. બીજું શું આપેલું છે? તો કે બીજું આપેલું છે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કેટલી થશે? તો કે 2. આ બંને સંખ્યાઓનો શું લેવાનો છે? તો કે વર્ગ લેવાનો છે. એટલે કે આ બંને સંખ્યાઓનો વર્ગ લેવાનો છે અને પછી શું કરવાનો છે એનો? તો કે સરવાળો કરવાનો છે. એટલે ઇનડાયરેક્ટલી શું પૂછેલું છે? તો કે 4 નો વર્ગ વત્તા 2 નો વર્ગ. 4 નો વર્ગ કેટલો થશે? તો કે 16, અને 2 નો વર્ગ કેટલો થશે? તો કે 4. એટલે કે 16 વત્તા 4 બરાબર કેટલા થશે? 20. ચલો, ક્લિયર? સાચો જવાબ છે ઓપ્શન સી જે છે, ઓપ્શન સી આ જે ક્વેશ્ચન આપેલો છે એ ક્વેશ્ચનનો સાચો આન્સર છે. ચલો, નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચલો, ટ્રાય કરો. શું કીધું છે? જે સંખ્યાના માત્ર બે જ અવયવો હોય તેવી સંખ્યાને શું કહેવામાં આવે છે? બરોબર છે? કોઈ પણ જે સંખ્યા છે, ધારો કે એના અવયવ આપણે પાડીએ તો એના માત્ર બે જ અવયવ હોવા જોઈએ, તો તે સંખ્યા છે તે સંખ્યાને શું કહેવામાં આવે છે? જેવી રીતે જો બધાને ખબર હોય તો એ સંખ્યાને શું કહેવામાં આવે છે? અવિભાજ્ય સંખ્યા, હે ને? ડેફિનેશન, એની ડેફિનેશન જ એવી છે ને. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે કોઈ પણ સંખ્યા હોય એ સંખ્યાના માત્ર બે જ અવયવો હોવા જોઈએ. એ બે અવયવો કયા કયા હોવા જોઈએ? અવિભાજ્ય સંખ્યાની જો ચર્ચા કરીએ તો એ બે અવયવોની જો ચર્ચા કરીએ તો એ અવયવો કયા કયા હોવા જોઈએ? તો કે એક તો એક હોવો જોઈએ અને બીજો અવયવ કયો હોવો જોઈએ? તો કે એ સંખ્યા પોતે, બે જ હોવા જોઈએ ટૂંકમાં. તો તેવી જે સંખ્યા છે તેવી સંખ્યાને શું કહેવામાં આવે છે? અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન. શું આપેલું છે? અંડર રૂટ 13 એ ખાલી જગ્યા સંખ્યા છે. રૂટની અંદર 13 આપેલું છે, એ કઈ સંખ્યા છે? ચાર ઓપ્શન આપેલા છે. એ પૂર્ણાંક, બી પ્રાકૃતિક, સી સમય અને ડી અસમય સંખ્યાઓ.
જો બધી જ સંખ્યાઓની ધારો કે આપણે ચર્ચા કરીએ ને, તો પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય? તો કે પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય? તો કે minus infinite to plus infinite હોય ને, એ બધી કેવી સંખ્યા કહેવાય છે? તો કે પૂર્ણાંક સંખ્યા કહેવાશે. પછી બીજા નંબરે જો પ્રાકૃતિક સંખ્યાઓની ચર્ચા કરીએ આપણે, તો પ્રાકૃતિક સંખ્યામાં કોણ આવશે? તો કે 1, 2, 3, અનંત, હે ને, ઇન્ફાઇનાઇટ સુધી જઈએ તો એ બધી સંખ્યાઓ કેવી સંખ્યા કહેવાશે? તો કે પ્રાકૃતિક સંખ્યા કહેવાશે. સમય સંખ્યા કોને કહેવાશે? તો કે કોઈ પણ સંખ્યાને તમે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં એક તો દર્શાવી શકતા હોવા જોઈએ. હવે સમય સંખ્યા ડેફિનેશન શું છે? તો કે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકતા હોવા જોઈએ, અને એમાં પી અને ક્યુ બંને કેવી સંખ્યા હોવી જોઈએ? પૂર્ણાંક. અને બીજી કન્ડિશન શું છે? તો કે Q does not equal to 0, એટલે કે ક્યુ ની જે કિંમત છે એ કિંમત 0 ન હોવી જોઈએ. અને જે સંખ્યા સમય ન હોય એ બધી કેવી સંખ્યા કહેવાશે? તો કે અસમય સંખ્યા કહેવાશે. બરોબર છે. એની જો ચર્ચા કરીએ તો વેલ નોન એક નંબર એક છે સંખ્યા, એ છે પાઈ છે. બીજા નંબર એ છે કે વર્ગમૂળમાં અંદર કોઈ એક એવી સંખ્યા લેવાની કે જે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. ધારો કે જે આપેલી છે એ જ લઈ લઈએ આપણે, 13. 13 એ એક એવી સંખ્યા છે કે જે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, જેનું તમે પૂર્ણ વર્ગ કાઢો ને તો એક પૂર્ણાંક સંખ્યા ન આવે, ઇન શોર્ટ એક અપૂર્ણાંક સંખ્યા આવશે, એટલે પોઈન્ટમાં જવાબ આવશે. તો આવી બધી જે સંખ્યા છે એ સંખ્યા કેવી સંખ્યા કહેવાશે? અસમય સંખ્યા. એટલે કે વર્ગમૂળની અંદર કોઈ એક એવી સંખ્યા આપી દે કે જે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય, તો પૂર્ણ વર્ગ સંખ્યા હોય એવી આપી દે ને તો એ સમય થઈ જશે. ધારો કે તમને હું એમ પૂછી લઉં કે અંડર રૂટમાં 16 એક એવી સંખ્યા છે, તો એ કેવી સંખ્યા થઈ જશે? સમય થઈ જશે. એ ખાસ ધ્યાન રાખજો હે ને તમે. યસ, ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય? તો આ જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન આપણે લીધો છે ભાગાકારની ચાવીમાંથી, હે ને. કોના વડે ભાગાકાર કરવાનો છે આપણે? તો કે આપણે ભાગાકાર કરવાનો છે 3 વડે. તો 3ની ચાવી એક તો આવડવી જોઈએ, હે ને. શું છે 3ની ચાવી? તો કે આપેલ સંખ્યાના બધા જ અંકોનો સરવાળો જો 3 વડે વિભાજ્ય હોય તો તેવી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. પેલી સંખ્યાની જો ચર્ચા કરીએ તો એના બધા અંકોનો સરવાળો કેટલો થશે? 1 વત્તા 2 એટલે 3, 3 વત્તા 2 એટલે 5. શું આ 5 3 વડે વિભાજ્ય છે? તો કે ના. એટલે કે 1202, 1202 જે છે એ 3 વડે વિભાજ્ય નથી. બીજી સંખ્યા કઈ છે? તો કે 16 14, 6 ને 2 8, 8 ને 4 કેટલા થશે? તો કે 12.
શું 12 જે છે એ 12 3 વડે વિભાજ્ય છે? તો કે હા, 12 ને 3 વડે ભાગી શકાય, એટલે કે 3 ચોક 12. તો તમારે શું કરવાનું? તો કે આ સંખ્યાને હા પાડી દેવાની, હે ને? યસ, 1614 જે છે એ 1614 જે છે એ 3 વડે વિભાજ્ય છે. હા, કેમ? તો કે એના અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય છે એટલે. બાકીની જે બે સંખ્યા છે એ ચેક કરવાની જરૂર નથી, હે ને? આ ઓપ્શન ધારો કે ઓપ્શન એમાં આપેલો તો હું નીચેના ત્રણેય ન જોવે. ધારો કે આ જ ઓપ્શન આપણને ડી માં આપી દે તો તમે એ, બી અને સી ચેક કરો તો પછી ડી ચેક કરવા ન બેસે, એ સાચો જ હોય. ત્રણ ઓપ્શન આપે, ચાર ઓપ્શન છે, એમાંથી જો તમે ત્રણ ખોટા પાડી દો તો ઇનડાયરેક્ટલી ચોથો સાચો જ પડી જવાનો છે. નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ, સંખ્યાઓના પ્રકારોમાંથી લીધી છે. સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? હજી હમણાં જ ચર્ચા કરી હતી આપણે, હે ને? પ્રાકૃતિક સંખ્યામાં કોણ આવશે? તો કે 1, 2, 3, આ બધી કેવી સંખ્યા કહેવાશે? તો કે પ્રાકૃતિક સંખ્યા. એમાં નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો કે 1. અને એક લાસ્ટ ક્વેશ્ચન આજનો, સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે, હે ને? તો સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યાનું શું છે ડેફિનેશન? તો કે કોઈ સંખ્યા જે છે એ સંખ્યાના બે કરતા વધારે અવયવો હોય, હે ને? આપેલ સંખ્યા છે, આપેલ સંખ્યાના બે કરતા જ્યારે વધારે અવયવ હોય તો એ બધી જ સંખ્યા કેવી સંખ્યાઓ કહેવાશે? વિભાજ્ય સંખ્યાઓ. એટલે કે વિભાજ્ય સંખ્યાની શુભ શરૂઆત ક્યાંથી થશે? તો કે 4થી. 4 છે, પછી નેક્સ્ટ આપણે લઈએ તો કે 6 છે, પછી 8 છે, પછી 9 છે, પછી 10 છે. આ બધી કેવી સંખ્યાઓ કહેવાશે? વિભાજ્ય સંખ્યાઓ, હે ને? અવિભાજ્ય સંખ્યામાં શું છે? તો કે જેના માત્ર બે જ અવયવો હોય, એક તો એક અને એક સંખ્યા પોતે, અને આ બે અવયવથી વધારે કોઈ અવયવ હોય, એક વધારે અવયવ હોય ને, તો એ બધી કેવી સંખ્યાઓ કહેવાશે? વિભાજ્ય સંખ્યા કહેવાશે, કે જેના અવયવો બે કરતા વધારે હશે. તો એની જે શુભ શરૂઆત છે એ શુભ શરૂઆત ક્યાંથી થશે? 4થી થશે. એટલે કે સૌથી નાની વિભાજ્ય સંખ્યા જે છે એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે 4 છે. યસ, તો thank you so much for joining us. આ લેક્ચર છે, એ લેક્ચરની જો તમારે PDF જોતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે આપણી, એ ટેલિગ્રામ ચેનલ પર સર્ચ કરજો Sheth Guidance.
તો એની પીડીએફ જે છે એ પીડીએફ તમને આ ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. અને બધા જ લેક્ચર જે છે, બધા જ લેક્ચરની પીડીએફ મર્જ કરીને જો તમારે જોતી હોય તો આ જ નામ પર આપણી એપ્લિકેશન પણ છે, તો એપ્લિકેશન પરથી પણ તમે આ જે પીડીએફ છે એ પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો, જેમાં તમને ફ્રીમાં મળશે ને પીડીએફ જે છે એ પીડીએફ ફ્રીમાં મળશે ઓબ્વિયસલી. તો આ જે સેશન છે, સેશન ટાર્ગેટ છે આપણું 2026માં જેટલી પણ એક્ઝામ આવે છે એક્ઝામને ટાર્ગેટ કરીને જેટલા પણ ચેપ્ટર્સ છે એના ક્વેશ્ચન જે છે, એ ક્વેશ્ચનનું જે રિવિઝન છે એ રિવિઝન આપણે કરતા રહીશું. એક પછી એક લેક્ચર છે એ લેક્ચર આપણે મૂકતા રહીશું. ચલો, તો આફ્ટર અ લોંગ ટાઈમ <laughs> ચલો તો આટલું રાખીએ આજ પૂરતું. ચલો ચલો, thank you so much for watching us. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.